અમદાવાદમાં વીજળી ગુલ થશે. સોશિયલ મીડિયા પર એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે બે અને ત્રણ મે એટલે કે બે દિવસ અમદાવાદમાં વીજ સપ્લાય બંધ રહેવાનો છે, જેને લઈને અમદાવાદ ટોરેન્ટ પાવર લિમિટેડ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. બે અને ત્રણ મેના રોજ સમગ્ર શહેરમાં વીજ સપ્લાય બંધ રહેવાનો દાવો ભ્રામક છે. કોઈપણ પ્રકારની વીજળી ગુલ થવાનું આયોજન નથી, પણ નિયમિત જાળવણી માટે ચોક્કસ વિસ્તારમાં ફક્ત ટ્રાન્સફોર્મર બંધ કરવામાં આવશે અને તે ટ્રાન્સફોર્મર દ્વારા વીજળી મેળવતા ગ્રાહકોને જ ફક્ત અસર પહોંચશે. આ કામગીરી લગભગ ત્રણ કલાક ચાલવાની છે અને કામ પૂર્ણ થતાં જ વીજળી પુનઃસ્થાપિત કરવામાં આવશે. હવે એ જાણીએ કે કયા વિસ્તારમાં વીજ પુરવઠો બંધ રહેવાનો છે. તો બીજી મેના રોજ બીબી તળાવ વટવા, નવકર એમો પ્લાન્ટ, હામજાનગર, બુદ્ધાન પાર્ક, અમન પ્લાઝા, વિસત રાયચંદનગર, મોઢેરા સૂર્યશ્રીજ, Odhav terminus, Maruti estate, Raipur, Ghatlodia Sayona, Pushpa residency, Shivranjani, Vimanagar, Ramdevnagar, Hatkeshwar depot, Lambha, N I D C. ત્રીજી મેના રોજ ભૈરવનાથથી Meera cinema road, Devishyam complex, Shreeji Inka, Dhor Bazaar, Vadaj Kaveri apartment, relief road, Vishal complex, Sardar Patel stadium અને જીવરાજ પાર્ક. આ વિસ્તારમાં વીજ પુરવઠો બંધ રહેશે. સવારના દસથી સાંજના પાંચ કલાક દરમિયાન વીજ પુરવઠો બંધ રહેવાની શક્યતા છે.